સુરતના ગોડાદરા નહેર નજીક એક ગંભીર ઘટનાની માહિતી મળી છે. ખોદકામ દરમિયાન ગુજરાત ગેસની લાઇન લીકેજ થતાં આગ લાગી હતી. સુરતના ગોડાદરા નહેર પાસે ખોદકામ દરમિયાન ગુજરાત ગેસની લાઇન લીક થઈ હતી, જેના પરિણામે આગ લાગવાની ઘટના બની. આ ગેસ લીકેજને કારણે આગના ગોટાળા ઉડી રહ્યા હતા. તાત્કાલિક અસરથી ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને એક કલાકની મહેનત બાદ આગ પર કાબૂ મેળવી લીધો. ફાયર વિભાગે ચાર જેટલી ગાડીઓ આ ઘટનામાં વાપરવામાં આવી હતી.
આસપાસ ચોકડી ઓલરેડી અમે બીજા કોલમાં જતા હતા, છોકરી લિફ્ટમાં ફસાયેલી હતી અને બીજા કોલમાં જતા હતા. અચાનક આસપાસ ચોકડી પર આવ્યા તો જોયું કે આગની જ્વાળા ઊંચે ઉડતી હતી. અમને ચોક્કસ કારણ તો ખ્યાલ નહીં હતો, પણ ટ્રાન્સફોર્મર બાજુમાં હતું તો કે ટ્રાન્સફોર્મરમાં આગ લાગી છે. હવે આજુબાજુ દુકાનો હતી, પબ્લિક ઘણું હતું, તો પહેલાં અમે કંટ્રોલને કીધું કે કંટ્રોલ, બીજી ગાડીને તમે પેલા રેસ્ક્યુના કોલમાં મોકલો, અમે અહીંયા આગ લાગી છે અને નુકસાન વધારે પાયામાં થાય એવું છે, તો અમે ગાડી અહીંયા અમારી રોકી લઈએ છીએ અને બીજી ગાડી તમે ત્યાં રેસ્ક્યુના કોલમાં ડિવાઈડ કરી નાખો. અને પછી અમે ડિંડોલી ફાયર સ્ટેશનને બેકઅપ માટે બોલાવી કે આવીને ચોક્કસ કારણ ખબર પડી કે ગુજરાત ગેસની મેઇન લાઇન તૂટેલી હતી, તો એ હિસાબે પાણીનો મારો સતત ચાલુ રાખવો પડે એવું હતું. જ્વાળા બીજા માળ સુધી ઉપર જતી હતી અને બાજુમાં ટ્રાન્સફોર્મર હતું. એ હિસાબે અમે આગને કંટ્રોલમાં લેવા માટે એના પાણી મારવા સિવાય બીજો કોઈ ઉપાય નથી એનો. અને ગેસ, ગુજરાત ગેસ જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી સતત પાણીનો મારો ચાલુ રાખવામાં આવે, એ હતું મેઇન રીઝન.
લાઈન લીકેજ થવાનું કારણ?
પાછળ મશીનરીથી ખોદકામ ચાલે છે અને એનાથી ડેમેજ થઈને મેન લાઇન લીકેજ થઈ ગયેલી હતી.
કેટલી ગાડીઓ ઘટના સ્થળે આવેલી?
ઘટના સ્થળે ચાર ગાડીઓ અવેલેબલ આવેલી હતી, ડિંડોલી ફાયર સ્ટેશન અને ડુબાલ ફાયર સ્ટેશન.
હાલ અત્યારે પરિસ્થિતિ?
પરિસ્થિતિ એકદમ કાબૂમાં છે અને ટોટલ જીબીના માણસો, ગુજરાત ગેસના માણસો અને ફાયરની તમામ ગાડીઓ ઘટના સ્થળ પર ઊભેલી છે.
ગુજરાત ગેસ અને જીબી ની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે, જે ગેસ લીકેજને સમજવા માટે કામ કરી રહી છે. રાજ્યમાં સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે સ્થાનિક લોકોને તાત્કાલિક દૂર કરવામાં આવ્યા હતા.